અંકલેશ્વર જીઆઈડીસીમાં થયેલ લૂંટ મામલો, મહિલાને લૂંટનાર એક આરોપી ઝડપાયો. છ તોલાના ઘરેણાં પડાવી ફરાર થયા હતા. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ માનવ મંદિર નજીક જૈન દેરાસર જતી મહિલાને પોલીસની ઓળખ આપી બે ગાંઠિયાઓ સોનાની બંગડી, ચેન મળી છ તોલાના ઘરેણાં પડાવી ફરાર થઈ. બે પૈકી એક ઇસમ ઝડપાયો હતો. ગત તારીખ પચીસમી નવેમ્બર બે હજાર ચોવીસના રોજ અંકલેશ્વર જીઆઈડીસીમાં રહેતા હર્ષાબેન પરેશા તેમના ઘરની નજીક આવેલ જૈન દેરાસર ખાતે જઈ રહ્યા હતા. તે દરમિયાન માનવ મંદિર નજીક બાઇક સવાર બે ઇસમોએ તેમની પાસે આવ્યા હતા અને પોલીસની ઓળખ આપી મહિલાને આટલા બધા સોનાના ઘરેણાં પહેરી જાહેર રસ્તા પર નીકળવું નહીં, મોટા સાહેબ જોશે તો ખીજાશે, આમ કહી તેઓએ મહિલા પાસેથી સોનાની બંગડી અને ચેન ઉતારી લીધા હતા અને તેઓએ જૈન દેરાસર સુધી મૂકી જવા કહ્યું હતું. આ દરમિયાન બંને ઈસમોએ મહિલાને રૂમાલ આપી આમાં તમારા ઘરેણાં છે આમ કહી ત્યાંથી જતા રહ્યા હતા. જો કે મહિલાએ રૂમાલ ખોલી જોતા અંદરથી કાસકોર નીકળ્યો હતો. મહિલા પોતે છેતરાઈ હોવાનો અહેસાસ થતાં તેઓએ બૂમાબૂમ કરી હતી. આથી આસપાસના લોકો ભેગા થઈ ગયા હતા. આ અંગેની જાણ થતાની સાથે જ જીઆઈડીસી પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે પહોંચ્યો હતો. આ ગુનો નોંધી જીઆઈડીસી પોલીસે છ મહિનામાં મુંબઈના કલ્યાણ સ્થિતિ પાટીલ નગર અંબે વેલી પાસે રહેતો બાદશાહ ખાન કાઝી બાબુ ખાનને ઝડપી પાડ્યો હતો.